ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ઉચડી ગામે આજે રોજ તારીખ છવ્વીસ છ બે હજાર પચીસના ઉચડી કેન્દ્રવતી શાળા અને ઉચડી પ્લોટ પ્રાથમિક શાળામાં કન્યા કેળવણી રથ અને શાળા પ્રવેશ ઉત્સવ કાર્યક્રમ યોજવામાં આવ્યો અને વૃક્ષારોપણ કાર્યક્રમ કરવામાં આવ્યો, જેમાં તળાજાના ધારાસભ્ય શ્રી ગૌતમભાઈ ચૌહાણ, જિલ્લા નાયબ નિયામક શ્રી અનુસૂચિત જનજાતિ ભાવનગર સાહેબ શ્રી, સરપંચ શ્રી, એસએમસી અધ્યક્ષ શ્રી તથા સભ્યો અને વાલીગણની હાજરીમાં શાળામાં બાળવાટિકામાં કુલ ત્રેવીસ બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો. તેમજ પ્લોટ પ્રાથમિક શાળામાં બાવીસ બાળકોને બાળવાટિકામાં પ્રવેશ આપવામાં આવ્યો, જેમાં મહાનુભાવોના હસ્તે શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું. સમગ્ર આયોજન બંને શાળાના આચાર્યશ્રી અને શિક્ષકો દ્વારા કરવામાં આવ્યું.
વધાવશું. ખૂબ આભાર પાતુભાઈ, વિજયભાઈ. કારણ કે એ વિદ્યાર્થીઓ ધોરણ આઠ માંથી નવ માં જતા રહ્યા હોય છે, એટલે એના નાના ભાઈ બહેન ભણતા હોય એને આપણે આપણે જોરદાર તાળીઓથી વિદ્યાર્થી મિત્રો કોર્ટમાં ઘડિયાળો પણ આપવામાં આવેલી છે. તો ખરેખર એમની લાગણીઓને આપણે જોરદાર વધાવશું.
છે. તો દરેક વાલી એવું આપણે સુનિશ્ચિત કરશે. બાકી કંઈ તમારે કંઈ સમજાતું ન હોય, પ્રશ્ન હોય તો બાળકોને આપણે.
દીકરીઓ બહેનો ખૂબ એમાંથી શિક્ષણ મેળવી અને ઉચ્ચ અધિકારી પદ પ્રાપ્ત કરે એવા મા ભગવતીને આપણે આશીર્વાદ સાથે ગૌરવભાઈનું પણ સન્માન કરીશું. તો ગૌરવભાઈ અત્રે આવો, એમનું સન્માન કરશે ભૂસાભાઈ ભાલિયા. જોરદાર તાળીઓથી વધાવશું.
મહેમાનશ્રીને આ કીટ આપો, એ બાળકોને અર્પણ કરશે. અને તમામ બેઠેલા વાલીશ્રીઓને પણ વિનંતી કરું છું, જોરદાર તાળીઓથી આપણા જ બાળકો છે તેનું આપણે સન્માનીશું તો બાળકોને પ્રેરણા મળશે.
પ્રવેશોત્સવ બે હજાર પચીસ છવ્વીસના આ શુભ પ્રસંગે મને બેટી બચાવો વિશે કંઈ કહેવાનો મોકો મળ્યો છે, તેથી મને ખૂબ જ આનંદ થાય છે. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે દીકરી એ આપણા સમાજનું ઘરેણું છે. દીકરી વગર ઘર સૂનું લાગે છે અને સમાજ પણ અધૂરો છે. પહેલાના સમયના લોકો દીકરીઓને બોજ સમજતા હતા, પરંતુ હવે સમય બદલાયો છે. દીકરીઓ પણ દીકરાઓની જેમ સક્ષમ બની રહી છે. તેઓ દરેક ક્ષેત્રે આગળ વધી રહી છે, તે પછી શિક્ષણ હોય, રમતગમત હોય કે પછી અવકાશ વિજ્ઞાન હોય. આપણે બેટી બચાવો એટલે કે દીકરીઓને બચાવવાની અને ભણવાની વાત શા માટે કરીએ છીએ? કારણ કે કમનસીબે હજુ પણ કેટલાક લોકો છે જે દીકરીઓના જન્મ પહેલાં જ તેમને દુનિયામાં આવવા દેતા નથી. આ ખૂબ જ ખોટું છે. દીકરીઓને પણ આ દુનિયામાં જીવવાનો, ભણવાનો અને આગળ વધવાનો પૂરો અધિકાર ધરાવે છે. આ આજે કન્યા કેળવણી મહોત્સવનો મુખ્ય ઉદ્દેશ એ જ છે કે દીકરીઓ શાળાએ જાય, શિક્ષણ મેળવે અને પોતાના પગ પર ઊભી રહે. જ્યારે કોઈ એક દીકરી છે જે નિશાળ ભણવા જાય ભણે છે, ત્યારે તે માત્ર પોતાનું જ નહીં પણ પોતાના પરિવારનું અને પોતાના સમાજનું ભવિષ્ય ઉજ્જવળ બનાવે છે.
આજે જે નાની બહેનો શાળામાં પ્રવેશ કરી રહી છે તેને જોઈને મને પણ ખૂબ આનંદ થાય છે. આપણે સૌએ તેને ભણવા માટે પ્રોત્સાહિત કરવી પ્રોત્સાહિત કરવી જોઈએ અને તેને પૂરો સહયોગ આપવો જોઈએ. યાદ રાખો કે દીકરી વહાલનો દરિયો છે, દીકરી વિનાનું ઘર મીઠા વિનાનું અન્ન છે. તો ચાલો આપણે પણ પ્રતિજ્ઞા લઈએ કે આપણે દીકરીઓને બચાવીશું, તેમને ભણાવીશું અને તેમને આગળ વધવા મદદ કરીશું. આભાર.
બે હજાર પચીસ કન્યા કેળવણી, બેટી પઢાઓ બેટી બચાવો એની શરૂઆત આદરણીય તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ કરી. અને હમણાં આપણને મધુભાઈ વાત કરતા હતા કે એ વખતે મોદી સાહેબ જે જગ્યાએ બાળકોને પ્રવેશ શાળા પ્રવેશ કરાવવા માટે ગયા હતા એ બાળકો આજે ક્યાંય ઓછી પોસ્ટો ઉપર છે. એવા આજના આપણા કાર્યક્રમમાં આપણે વચ્ચે ઉપસ્થિત ડીએન ભોજગોતર સાહેબ, નાયબ નિયામક અનુસૂચિત જાતિ, ભાવનગર જિલ્લો, એવા જ મહાવીરસિંહ રાણા સાહેબ, મદદનીશ સામાજિક સમાજ કલ્યાણ અધિકારી, ભાવનગર જિલ્લો, એવા જ આઈસીડીએસ માંથી વધારેલા જિજ્ઞાબેન, અમારા તાલુકા ભાજપના પ્રમુખ મેહુલભાઈ ડાંગર, તાલુકા ભાજપના મહામંત્રી એવા અશોકભાઈ લાજવા, અમારા શહેરના પૂર્વ મહામંત્રી પાટુભાઈ દોરાળા ભાઈ પણ મારા સહયોગી છે. આ શાળામાં જ તેઓ ઘણા વર્ષોથી નોકરી કરે છે. એવા જ અમે પહેલા ધોરણથી જેવા સાથે ભણતા એવા બીજા મારા સહધ્યાયી તમારા શિક્ષક એવા ભૂષાભાઈ, એવા જ મારી પ્રાથમિક શાળામાંથી જ્યાં મારું પ્રાથમિક શિક્ષણ મેં જે પૂરું કર્યું છે ત્યાંથી એ જ શાળામાં પ્રાથમિક શિક્ષણ પૂરું કરીને આવ્યા હોય એવા આ શાળાના આચાર્ય એવા મધુભાઈ અને બીજા શિક્ષક અમારા બેન, એ પણ એ જ પ્રાથમિક શાળામાં જ્યાં મેં પ્રાથમિક શિક્ષણ પૂરું કર્યું છે. આપ સૌ બાળકો, આંગણવાડીમાંથી વધારેલા બહેનો ના ગામના વાલી, ખાસ કરીને શાળા પ્રવેશોત્સવ એટલે શિક્ષણને પ્રોત્સાહન મળે, બાળકો પહેલા ધોરણમાં આવે અને શાળામાં એમનું મન લાગે, શિક્ષણનો વ્યાપ વધે એવા હેતુથી શાળા પ્રવેશોત્સવ ચાલુ કરવામાં આવ્યો છે. અને એ શાળા પ્રવેશોત્સવ આપણે જોઈ તેમ જોત જોતામાં એ એટલો સફળ થયો કે આજે ગુજરાતના એક એક ગામડે, એક એક શાળામાં ત્રણ દિવસ તારીખ છવ્વીસ, સત્યાવીસ ને અઠ્યાવીસ શાળામાં બાળકોનો પ્રવેશ એ જિલ્લામાંથી કે રાજ્યમાંથી મુખ્યમંત્રી હોય એ પણ એક શાળામાં જશે, મિનિસ્ટરો હોય, ચેરમેનો હોય, કોઈ અધિકારી, ધારાસભ્ય કે સાંસદ, બધા જ અલગ અલગ શાળામાં જાય અને શાળામાં પ્રવેશ મેળવતા બાળકોને એ આવકારે અને એમને પ્રવેશ કરાવે. આજે ઉચડી શાળામાં તેર કુમાર એ આજે એમનો શાળામાં પ્રવેશ કરી રહ્યા છે. એ જ રીતે દસ કન્યા, કુલ ત્રેવીસ બાળકો આ મા સરસ્વતીના મંદિરમાં આજથી અહીંયા આવી અને અભ્યાસ મેળવશે. શિક્ષણને આપણે ખૂબ મહત્વ આપીએ છીએ, એટલા માટે કે બાળકનું ઘડતર શિક્ષણની સાથે સાથે સામાજિક પણ એમને નોલેજ મળે, એ બાળક જિંદગી પણ જીવતા શીખે. શિક્ષણમાં અભ્યાસ તો મેળવશે, પણ સાથે સાથે સામાજિક નોલેજ, આપણી સંસ્કૃતિ, આપણી પરંપરા એ પણ શીખે અને જીવન જીવવા માટે જે જરૂરી છે, જે સારી વસ્તુ છે.